સુરતમાં ભારે વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ. ઉધના વિસ્તારમાં રસ્તો બેસી જવાની ઘટના સામે આવી. વરસાદ પડતાની સાથે જ રોડ બેસી જવાની અને ખાડાઓ પડવાની ઘટના સામે આવી. અનેક રસ્તાઓ વરસાદી પાણીમાં ધોવાયા. ભારે વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ થતાં વાહન ચાલકોને હાલાકી. રસ્તાઓમાં મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકો માટે રસ્તા બન્યા કમરતોડ. રસ્તાઓના ધોવાણની સાથે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ ધોવાઈ. તંત્રના મોટા દાવાઓ માત્ર ને માત્ર પોકળ સાબિત થયા.